નમસ્કાર, નવા વિડીયોની અંદર તમારું દરેક વ્યક્તિનું મિત્રો સ્વાગત છે. અને હમણાં 2 દિવસથી મિત્રો છે ને, આમ તો ઘણો એક અઠવાડિયાથી મિત્રો ગરમી પડી છે વાતાવરણની અંદર ખૂબ જ. અને આ હીટ વેવ ક્યાંથી આવે, કેવી રીતે થાય તેના વિશેની કોઈને માહિતી નહીં હોય. આજના વિડીયોમાં મિત્રો છે ને આના વિશેની માહિતી આપવાની. દેખો મિત્રો, હીટ વેવ એટલે શું? તો કે હીટ વેવ એટલે કે ગરમ પવનો. તો ગરમ પવનો કઈ જગ્યાએથી આવતા હોય? તો કે આપણે જે સમુદ્ર છે, જે દરિયો છે, તેની જે ઉપરની સપાટી છે જ્યાંથી મિત્રો છે ને ગરમ હવા પસાર થતી હોય છે. જો એ જે હવા ધીરે ધીરે પસાર થતી હોય તો એ નોર્મલી પવનો ઉત્તર તરફ ગતિ કરતા હોય અથવા તો પૂર્વ તરફ ગતિ કરતાં કરતાં એ પવનો ઠંડા થઈ જતા હોય છે. પણ જો એ પવનો જે સમુદ્રની જે સપાટી પરથી જે પવનોની જો ગતિ વધુ હોય તો જે ગરમ પવનો છે તે મિત્રો એ પૂર્વની દિશા તરફ અથવા ઉત્તર તરફ જ્યારે એ ગતિ કરતા હોય છે ત્યારે તે મિત્રો છે ને તેને હીટ વેવ કહેવામાં આવે છે. હીટ વેવ એટલે શું? તો તે પવનોની અંદર ગરમીનું પ્રમાણ વધારે હોય છે, એટલે કે ગરમ હવા ઘણી હોય છે. અને આ ગરમ હવાથી મિત્રો શું શું નુકસાન થાય? તો કે જીવજંતુ પર અને માનવ શરીર ઉપર. તો મિત્રો પહેલું તો નુકસાન એ થાય કે વધુ પડતા પડતા હીટ વેવ જો પસાર થાય તો મિત્રો ડિહાઇડ્રેશન થઈ શકે છે, તમારા નાકમાંથી લોહી પણ પડી શકે છે. ઘણી વખત મિત્રો ઘણા લોકો આ હીટ વેવ વધુ પસાર થવાના કારણે તેનાથી લોકો બેભાન પણ થઈ જતા હોય છે, ચક્કર વધુ આવતા હોય છે. તો આ બધા ઘણા બધા કારણો તમને જોવા મળે છે હીટવેવથી. અને હીટવેવના કારણે મિત્રો તમને તમારા શરીરનું જે છે તે પાણી ઘટી જતું હોય છે અને પાણી ઘટી જવાને કારણે લોકોનું મૃત્યુ પણ થઈ શકે. તો હીટવેવથી બચવા માટે શું કરવું? તો હીટવેવથી બચવા માટે મિત્રો ઉનાળાની ગરમીની અંદર એટલે કે જ્યારે લૂ આવતી હોય ત્યારે તમારે ઘરની બહાર ન નીકળવું જોઈએ. એક તો મોટું કામ આ કરવું જોઈએ. બીજા નંબરનું મિત્રો કામ એ કરવું જોઈએ કે જ્યારે હીટવેવ પસાર થતો હોય ત્યારે ઠંડકવાળી જગ્યા પસંદ કરવી જોઈએ. અને એના સિવાય મિત્રો પ્રવાહી પદાર્થોનો વધુ સેવન કરવું જોઈએ અને પાણીની માત્રા વધારવી જોઈએ. એટલે કે આપણે જે પાણી 4, 5, 6 લીટર પીતા હોય દિવસ દરમિયાન એ પણ પાણી પીવું જોઈએ. અને સાથે સાથે મિત્રો ચરબીયુક્ત ખોરાકો અથવા ભારી ખોરાકનો બિલકુલ ત્યાગ કરી લેવો જોઈએ. એટલે કે ભારી ખોરાક અથવા ચરબીયુક્ત ખોરાકોનું તમે સેવન ઓછું કરશો તો એ એક મોટો બચાવ થઈ શકે. અને બીજું મિત્રો એ છે કે જ્યારે આપણા શરીરમાં ડિહાઇડ્રેશન જેવું જણાય તો તેની અંદર જે તમે પ્રવાહીનો ઉપયોગ કરતા અથવા તમે પાણીનો જે ઉપયોગ કરતા હો તો તે પાણીની અંદર સેલ્ટ એટલે કે મીઠું, નોર્મલ મીઠું નાખી અને તેનો ઉપયોગ કરતા રહો. લીંબુ પાણીનો પણ તમે ઉપયોગ કરી શકો છો, એનાથી મિત્રો ડિહાઇડ્રેશનથી તમે બચી શકો. ડુંગળીથી પણ બચી શકાય. ઉનાળાની અંદર ડુંગળીનું સેવન કરવામાં આવે તો મિત્રો તમે ડિહાઇડ્રેશનથી બચી શકો. અને ડિહાઇડ્રેશનથી બીજું મિત્રો એ છે કે અત્યારે એસીનો જમાનો છે ને એસીના જમાનાની અંદર ઘણા બધા લોકો બહારથી ગરમીમાંથી જ્યારે અંદર એન્ટ્રી કરતા હોય ત્યારે એમનું એસી વધુ ચાલતા હોય અને એનાથી ટેમ્પરેચર નીચું હોય અને તાત્કાલિક જો અંદર એન્ટ્રી કરી લે તો એવા લોકોને લોહી છે એકદમ થીજવાથી અથવા તો શરીરનું ટેમ્પરેચર એકદમ ડાઉન થવાથી પણ મૃત્યુ થઈ શકે. તો હીટ વેવની અંદર મિત્રો દરેક વ્યક્તિ મિત્રોને સાચવીને રહેવું ખૂબ જરૂરી છે. અને હીટ વેવ છે હમણાં જે હવામાન ખાતા દ્વારા જે આગાહી આપવામાં આવી છે તેનું કારણ મિત્રો એ છે કેમ કે હમણાં જે દરિયાની જે સપાટી પરથી જે પવનો જે ગતિ કરી રહ્યા છે તેનું પ્રમાણ મિત્રો વધુ છે. અને આ બાજુ બંગાળની ખાડીમાંથી મિત્રો એક વાવાઝોડું પણ બની ગયું છે અને એ જે વાવાઝોડું છે તે ધીરે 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 મ્યાનમાર ને બાંગ્લાદેશ તરફ જવાનું છે, એટલે કે ગુજરાત ઉપર તેની કોઈ અસર થવાની નથી. અત્યારે ઘણા બધા વિડીયોની અંદર ઘણી બધી ચેનલો ઉપર માહિતી આપવામાં આવી રહી છે કે જે આ વાવાઝોડું છે તેની ગુજરાત પર શું અસર થવાની છે. તો ગુજરાત ઉપર મિત્રો કોઈ પણ પ્રકારની અસર થવાની નથી. ચલો મિત્રો, આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું નવા વિડીયોની અંદર. અને આ વિડીયો ગમ્યો તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જય ભારત, જય હિન્દ.